શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન છે કોણ વગાડે વાંસળી ને કોણ ચરાવે ગાવડી. આ ભજન નંદુ ભગતનું છે, તો હું તમારી સાથે શેર કરું છું. જો ભજન સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ભજન માણીએ. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. કોણ વગાડે વાંસળી ને કોણ ચરાવે ગાવડી, ખભે કાળી કામણી ને કાનો વગાડે, કાનો વગાડે વાંસળી. કોણ વગાડે વાંસળી ને કોણ ચરાવે ગાવડી, ખભે કાળી કામણી ને કાનો વગાડે, કાનો વગાડે વાંસળી. શીતળ મંદ સુગંધિત વાયુને વાતો ઠામો ઠામ, શીતળ મંદ સુગંધિત વાયુને વાતો ઠામો ઠામ. યમુનાને આરે કદમની ડાળે બેઠો કાળો કાન, કામન એને કેવા કીધા, ચિત્ત સૌના ચોરી લીધા. કામણ એને કેવા કીધા, ચિત્ત સૌના ચોરી લીધા. કોણ વગાડે વાંસળી ને કોણ ચરાવે ગાવડી, ખભે કાળી કામણી ને કાનો વગાડે વાંસળી. સાંભળી વાંસળી બનીને બાવરી દોડતી વ્રજની નાર, સાંભળી વાંસળીને બનીને બાવરી દોડતી વ્રજની નાર. ભાન ભૂલીને દોડતી ગાવડી, દોડતા ગ્વાલને બાલ. આવ્યા યમુનાને આરે બેઠો જ્યાં કદમની ડાળે. આવ્યા યમુનાને આરે બેઠો જ્યાં કદમની ડાળે. કોણ વગાડે વાંસળી ને કોણ ચરાવે ગાવડી, ખભે કાળી કામણી ને કાનો વગાડે વાંસળી, કાનો વગાડે વાંસળી. ચાતક મોર પપૈયા ડોલે ને ફણીધર નાગ, ચાતર મોર પપૈયા ડોલે ને ફણીધર નાગ. સાથ આપીને છોડી ના દેશો નરસિંહના નાથ. હવે હેઠા ઉતરો વાલા મોહનવર મોરલીવાળા. હવે હેઠા ઉતરો વાલા મોહનવર મોરલીવાળા.
કોણ વગાડે વાંસળી ને કોણ ચરાવે ગાવડી? ખભે કાળી કામળી ને કાનો વગાડે, કાનો વગાડે વાંસળી. કોણ વગાડે વાંસળી ને કોણ ચરાવે ગાવડી? ખભે કાળી કામળી ને કાનો વગાડે, કાનો વગાડે વાંસળી.